નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 18, આ પાઠનું નામ છે સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતા. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 18, આ પાઠનું નામ છે સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતા. સ્વાધ્યાય, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પ્રશ્ન 1નો પહેલો પ્રશ્ન, સામાજિક ન્યાય એટલે શું? જવાબ, સામાજિક ન્યાય શબ્દોમાં સામાજિક શબ્દ સમાજમાં રહેતા બધા લોકોના સંદર્ભે છે, જ્યારે ન્યાય શબ્દ વ્યક્તિની સ્વતંત્રતા, સમાનતા અને અન્ય અધિકારો સાથે સંબંધિત છે. સમાજના બધા લોકોને ધર્મ, જ્ઞાતિ, લિંગ, જાતિ કે વંશના ભેદભાવ વિના તેમના વ્યક્તિત્વનો સર્વતોમુખી વિકાસ સાધવા માટે તેમને સ્વતંત્રતા અને સમાનતા મળે તેમજ તેમના વ્યક્તિગત હકોની જાળવણી થાય ત્યારે તેમને સામાજિક ન્યાય મળ્યો એમ કહેવાય. ત્યાર પછી બીજો પ્રશ્ન, સામાજિક અસમાનતાની પરિસ્થિતિ એટલે શું? જવાબ, સમાજની બધી વ્યક્તિઓને વ્યક્તિત્વના વિકાસ માટે એક સરખા અધિકારો અને તકો ન હોવાની સ્થિતિને લીધે સર્જાતી ન પરિસ્થિતિને સામાજિક અસમાનતાની પરિસ્થિતિ કહેવાય. ત્રીજો પ્રશ્ન, વ્યક્તિને માનવ અધિકારો કઈ રીતે ઉપયોગી છે? જવાબ, માનવ અધિકારો એ નાગરિકતાનું અનિવાર્ય લક્ષણ છે. તે માનવીને જન્મજાત મળે છે. તે વ્યક્તિના મૂળભૂત અધિકારો, હકો છે. વ્યક્તિને સમાજમાં ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે માનવ અધિકારો ખૂબ જ ઉપયોગી છે. માનવ અધિકારો મળવાથી દરેક વ્યક્તિ ધર્મ, ભાષા, જાતિ કે રાષ્ટ્રીયતાના ભેદભાવ વિના સન્માનભર્યું જીવન જીવી શકે છે. કોઈપણ સામાન્ય વ્યક્તિ માનવ અધિકારો વિના પોતાનો સર્વોત્તમ વિકાસ સાધી શકતો નથી. આમ માનવ અધિકારો વ્યક્તિને ખૂબ ઉપયોગી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. તેમાં પેલો પ્રશ્ન છે, સામાજિક અસમાનતાની આર્થિક સ્થિતિ પર કેવી અસરો થાય છે? જવાબ, સામાજિક અસમાનતાની વ્યક્તિની આર્થિક સ્થિતિ પર આ પ્રમાણેની અસરો થાય છે. ઓછી આવક ધરાવતા ગરીબ લોકો અને પછાત વર્ગો પ્રગતિ કરી ન શકે એવી સ્થિતિમાં મુકાઈ જાય. એ લોકો પાસે વિકાસ કરવાની સુવિધા હોતી નથી. તેઓ અન્યાયની સામે પ્રતિકાર કરવાની ક્ષમતા ધરાવતા નથી. તેઓ શોષિત અને વંચિત રહી જાય છે. તેઓ વંશ પરંપરાગત ગરીબીનો ભોગ બને છે.
તેઓને બે ટક પૂરતું ભોજન પણ મળતું નથી. તેમની પાસે રહેવા માટે પૂરતા પ્રમાણમાં મોકળાશવાળી જગ્યા પણ હોતી નથી. તેઓને ગંદા વિસ્તારોમાં રહેવું પડે છે. તેઓ અનેક નાના મોટા રોગોથી પીડાતા હોય છે. તેમના બાળકોને ભણવાની ઉંમરે મજૂરી કરવી પડતી હોય છે. તેઓને પોષણયુક્ત આહાર મળતો નથી, તેથી તેઓ શારીરિક રીતે અશક્ત હોય છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, બાળ અધિકાર એટલે શું? બાળકોને કયા કયા બાળ અધિકારો મળે છે? જવાબ, બાળકોને તેમના સર્વાંગી વિકાસ માટે મળેલા અધિકારોને બાળ અધિકાર કહેવામાં આવે છે. બાળકો એ દેશના આવતીકાલના નાગરિકો છે. તેઓ રાષ્ટ્રની સંપત્તિ છે. જો બાળકો શિક્ષિત અને સંસ્કારી તો તેઓ સારા નાગરિકો બનીને કુટુંબ, સમાજ અને રાષ્ટ્રના વિકાસમાં યથાશક્તિ ફાળો આપી શકશે. આવા નાગરિકો રાષ્ટ્ર માટે આશીર્વાદરૂપ અને વરદાનરૂપ બની શકે છે. બાળકોની શારીરિક, માનસિક અને બૌદ્ધિક શક્તિઓનો વિકાસ કરી તેમને સ્વસ્થ અને જવાબદાર નાગરિકો બનાવવા માટે બાળ અધિકારો તેમને સુરક્ષા પૂરી પાડે છે. સંયુક્ત રાષ્ટ્રો એ તેમના અધિકારોનું ઘોષણાપત્ર એ બાળકોના જીવન વિકાસ અને કલ્યાણ માટે બાળ અધિકારો જાહેર કર્યા છે, જે નીચે મુજબ છે. જાતિ, રંગ, લિંગ, ભાષા, ધર્મ કે રાષ્ટ્રીયતાના કોઈપણ ભેદભાવ વિના પ્રત્યેક બાળકને જીવન જીવવાનો જન્મસિદ્ધ અધિકાર છે. માતા પિતા દ્વારા બાળકોનું યોગ્ય રીતે પાલન પોષણ થાય એ રીતનો દરેક બાળકને અધિકાર છે. પોતાના વ્યક્તિત્વનો વિકાસ સાધી શકે એ માટે દરેક બાળકને શિક્ષણ મેળવવાનો મૂળભૂત અધિકાર છે. દરેક બાળકને તેની વયકક્ષાએ અનુરૂપ રમતગમત અને મનોરંજનની પ્રવૃત્તિઓમાં ભાગ લઈ તંદુરસ્ત, સ્વસ્થ અને આનંદી જીવન જીવવાનો અધિકાર છે. દરેક બાળકને તેના અંતઃકરણ મુજબ ધર્મ અને તેના સમુદાયમાં રહેવાનો અને પોતાની સંસ્કૃતિ જાળવવાનો અધિકાર છે. દરેક બાળકને પોતાની અભિવ્યક્તિ કરવાનો અધિકાર છે. દરેક બાળકને શારીરિક કે માનસિક શોષણ, હિંસા અને યાતનાઓ સામે રક્ષણ અને સલામતી મેળવવાનો અધિકાર છે. દરેક બાળકને સામાજિક સુરક્ષા દ્વારા સામાજિક વિકાસ સાધીને તંદુરસ્ત જીવન ધોરણ પ્રાપ્ત કરવાનો અધિકાર છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, વિચારો અને લખો. પહેલો પ્રશ્ન, સામાજિક કુરિવાજોથી સમાજમાં કઈ રીતે અસમાનતા ઊભી થાય? કોઈ એક ઉદાહરણ આપી સમજાવો. સમાજની કેટલીક જ્ઞાતિઓમાં કુટુંબમાં સ્વજનના મૃત્યુ પાછળ 12મા દિવસે જમણવાર રાખવાનો કુરિવાજ પ્રવર્તે છે. કુટુંબની આર્થિક સ્થિતિ નબળી હોવા છતાં કુટુંબની વ્યક્તિઓ ગામના શાહુકાર પાસેથી વ્યાજે પૈસા લાવીને જ્ઞાતિના રિવાજ મુજબ મોટો જમણવાર કરીને પૈસાનો દુર્વ્યય કરતા હોય છે. આ કુરિવાજ પાછળ દેવાદાર બનેલા કુટુંબો કાયમી ગરીબી ભોગવતા હોય છે. પરિણામે તેઓ પોતાના વારસદારોને પણ ગરીબીની ભેટ આપતા જતા હોય છે. આમ વંશ પરંપરાગત ગરીબીનો ભોગ બનેલી જ્ઞાતિઓ આર્થિક અસમાનતાનું એક દ્રષ્ટાંત બને છે.
ત્યાર પછી બીજો પ્રશ્ન, 14 વર્ષની ઉંમરના બાળકને રેસ્ટોરન્ટમાં કામ આપવું યોગ્ય ગણાય, શા માટે? જવાબ, 14 વર્ષની ઉંમરના બાળકને રેસ્ટોરન્ટમાં કામ આપવું યોગ્ય ગણાય નહીં. ભારતના બંધારણમાં બાળકોના રક્ષણ અને વિકાસ માટે કરેલી જોગવાઈ અનુસાર 14 કે તેથી ઓછી ઉંમરના કોઈપણ બાળકને કોઈપણ જોખમવાળી જગ્યાએ નોકરીએ રાખી શકાય નહીં. આ જોગવાઈના ભંગ બદલ નોકરીદાતા વિરુદ્ધ કાનૂની રાહે પગલાં ભરીને સજા કરાવી શકાય છે. 14 વર્ષની ઉંમરના બાળકને રેસ્ટોરન્ટમાં કામે રાખવાથી તેનું શોષણ થયું ગણાય. 14 વર્ષની ઉંમર સુધીના બધા જ બાળકોને પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર છે. તેથી 14 વર્ષના બાળકને નોકરીએ કામે રાખીને તેને શિક્ષણના અધિકારથી વંચિત રાખી શકાય નહીં. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, શિક્ષણથી વંચિત રહેનાર વ્યક્તિને કેવી કેવી સમસ્યાઓ નડતી હશે? જવાબ, શિક્ષણથી વંચિત રહેનારા નિરક્ષર વ્યક્તિને નીચે મુજબની સમસ્યાઓ નડતી હશે. નિરક્ષર વ્યક્તિને સારા પગારવાળી નોકરી મળતી નથી. તેને આજીવિકા મેળવવા માટે શારીરિક શ્રમનું, મજૂરીનું કામ કરવું પડે છે. તેથી તેને જીવનભર પૈસાના અભાવની સ્થિતિમાં સુખ સગવડો વિનાનું જીવન જીવવું પડે છે. છેતરપિંડીના ભોગ બનવું પડે છે. મુસાફરી કરવામાં મુશ્કેલીઓ અનુભવવી પડે છે. સામાજિક કુરિવાજો અને અન્યાયનો ભોગ બનવું પડે છે. રોજિંદા વ્યવહારમાં જરૂરી એવા નીતિ નિયમોની જાણકારીના અભાવે જો તે કાયદાનું ઉલ્લંઘન કરે તો તેને સજા કે દંડમાંથી માફી મળતી નથી. સામાન્ય નાગરિકોની જેમ જીવન જીવી શકતો નથી. નિરક્ષર વ્યક્તિઓ સમાજમાં મળતા લાભોથી વંચિત રહી જાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8મો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 18, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 19ની અંદર, ત્યાં સુધી આવજો.